પરબ્રહ્મ સ્વામિનારાયણ પ્રબોધિત અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન વૈદિક દર્શન છે. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છીએ કે પરબ્રહ્મ સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી આ અક્ષર પુરુષોત્તમ દર્શનની આપણને પ્રાપ્તિ થઈ છે. આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન દર્શન છે. સનાતન દર્શન એટલે સનાભવમ સનાતનમ, સદાયને માટે રહેતું દર્શન. કોઈ સમયમાં જન્મેલું દર્શન નહીં, કેટલાક સમય પૂરતું જન્મેલું દર્શન નહીં, પણ સનાતન દર્શન, નિત્ય દર્શન છે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ સનાતન સિદ્ધાંત છે. એનું કારણ છે, કારણ કે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે એ આપણા સનાતન શાસ્ત્રો દ્વારા પ્રતિપાદિત થયું છે. વેદો, ઉપનિષદો, શ્રીમદ ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર જેવા જે આપણા ભારતીય સનાતન ધર્મના શાસ્ત્રો છે એના દ્વારા આ સિદ્ધાંતનું પ્રતિપાદન થયું, એટલે આ સનાતન સિદ્ધાંત છે. એટલું જ નહીં, આ અક્ષર પુરુષોત્તમ દર્શન, આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ સનાતન તત્વોનું પ્રતિપાદન કરે છે. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ સનાતન તત્વો છે, એનું પ્રતિપાદન કરતું દર્શન અક્ષર પુરુષોત્તમ દર્શન એ સનાતન દર્શન છે. આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન સાધનાનું પ્રતિપાદન કરે છે. અક્ષરરૂપ થઈને દાસ ભાવે પરબ્રહ્મની ભક્તિ કરવી, એ પ્રકારની સાધના આ દર્શનમાં એક સનાતન સાધના છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મુમુક્ષુ આ સાધના કરીને મુક્તિ પામી શકે છે, એટલે આ દર્શન સનાતન છે. એક સનાતન સત્ય છે અક્ષર પુરુષોત્તમ દર્શન, એટલે સનાતન દર્શન છે. આ દર્શનની વૈદિકતા કઈ રીતે છે આજે આપણે જોવાના છીએ. આપણા સનાતન શાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, બ્રહ્મસૂત્રોમાં, ગીતામાં આ દર્શન કઈ રીતે સમાયું છે એ જોતા પહેલા એની એક ભૂમિકા જોઈએ. આ જે અક્ષર પુરુષોત્તમ દર્શન એક વિલક્ષણ, વિશિષ્ટ, મૌલિક દર્શન છે, એનું જ્ઞાન આપણને સ્વામિનારાયણ ભગવાનના જીવન અને કાર્ય ઉપરથી થાય છે. એનું જ્ઞાન આપણને સ્વામિનારાયણ ભગવાનના ઉપદેશોના આધારે થાય છે, વચનામૃતોના આધારે થાય છે. એટલું જ નહીં, સ્વામિનારાયણ ભગવાને આ લોકની અંદર જે પોતે અવતાર ધારણ કર્યો એનું પ્રયોજન દર્શાવતા કહ્યું છે મહારાજના પત્રો, પ્રસાદીના પત્રો છે, એની અંદર મહારાજના પોતાના શબ્દો એમ લખવામાં આવ્યા. મહારાજ કહે છે કે મેરા યહ અવતાર હૈ સો તો જીવોં કો બ્રહ્મરૂપ કરકે આત્યંતિક મુક્તિ દેને કે વાસ્તે અક્ષરાતીત પુરુષોત્તમ જો હમ વહ મનુષ્ય જૈસા બન્યા હું. મહારાજનું આ વાક્ય છે, એમાં આપણને અક્ષર પુરુષોત્તમ દર્શન દેખાય છે. મહારાજ કહે છે કે મારો જે અવતાર છે સો તો જીવો કો બ્રહ્મરૂપ કરકે આપણને અક્ષરરૂપ કરવા માટે આવ્યા છે અને બ્રહ્મરૂપ કરીને આત્યંતિક મુક્તિ આપવી છે. એની સાથે સાથે બ્રહ્મરૂપ થઈને જેને આપણે ભજવાના છે સ્વામિનારાયણ ભગવાન, એમણે પોતાની ઓળખાણ પણ આપી અહીંયા, અક્ષરાતીત પુરુષોત્તમ જો વહ જો હમ વહ મનુષ્ય જૈસા બન્યા હું. આપણે એમ કહી શકીએ કે સ્વામિનારાયણ ભગવાનનો અવતાર એ અક્ષર પુરુષોત્તમ દર્શન સમજાવવા માટે, આત્મસાત કરાવવા માટે થયો હતો. આ ભૂમિકા એટલે જાણવી જોઈએ કે આપણે શાસ્ત્રોમાં તો એ વાતને જાણીશું, પરંતુ ખરેખર આપણે જે સમજીએ છીએ તો આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન અને આપણી ગુણાતીત ગુરુ પરંપરા, એમના ઉપદેશો દ્વારા, એમના જીવન દ્વારા આપણને આ ખ્યાલ આવ્યો છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર આ દર્શનને ઉદ્ઘાટિત કર્યું છે. તમે જુઓ, જ્યારે જ્યારે પાંચ ભેદની વાત કરી ત્યારે સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કહ્યું, જેમ કે પહેલું જ વચનામૃત, ગઢડા પ્રથમ પ્રકરણનું પહેલું જ વચનામૃત, એમાં સ્પષ્ટ રીતે આ દર્શનને ઉદ્ઘાટિત કરતા પાંચ ભેદની વાત કરે છે. મહારાજ એમ લખે છે કે ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એના સ્વરૂપને જોવાને ઈચ્છે તો તત્કાળ દેખે છે. પ્રથમનું સાતમું વચનામૃત, અંત્યનું દસમું વચનામૃત, એમાં પણ મહારાજે પાંચ ભેદની સ્પષ્ટતા કરીને આ એક દર્શનને ઉદ્ઘાટિત કર્યું. સ્વામિનારાયણ ભગવાને જ્યારે ભક્તિની વાત કરી, લોયાનું સાતમું વચનામૃત, તો ત્યાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત કરી કે જે બ્રહ્મરૂપ થયો તેને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. નિશ્ચયની વાત કરવી હોય તો લોયાનું 12મું વચનામૃત જુઓ તો ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયની જ્યારે વ્યાખ્યા કરે છે ત્યારે અક્ષર પુરુષોત્તમ દર્શનને ઉદ્ઘાટિત કરે છે. મહારાજ કહે છે કે અષ્ટાવરણે યુક્ત એવા જે કોટી કોટી બ્રહ્માંડ તે જે અક્ષરને વિશે અણુની પીઠે જણાય છે, એવું પુરુષોત્તમ નારાયણનું ધામરૂપ જે અક્ષર તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળો કહીએ. વચનામૃતમાં જ્યારે શાસ્ત્રોની સ્પષ્ટતા કરવી હોય, બ્રહ્મ જ્ઞાનની વાત કરવી હોય, ત્યાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શન. મધ્યનું ત્રીજું વચનામૃત મહારાજ શરૂઆત જ એવી કરે છે છેલ્લા ફકરામાં કે બ્રહ્મ જ્ઞાનમાં તો એમ સમજવું છે, એમ કરીને પ્રથમ બ્રહ્મનો મહિમા કહે છે અને પછી કહે છે કે બ્રહ્મ થકી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ તે નોખા છે અને બ્રહ્મનું પણ કારણ છે, પ્રેરક છે. એમ કહીને શું કહે છે કે પોતાના જીવાત્માને એ બ્રહ્મ સાથે એકતા કરીને પરબ્રહ્મની સ્વામી સેવક ભાવે ઉપાસના કરવી. એમ મધ્યનું ત્રીજું વચનામૃત છે, એમાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળે છે. એટલું જ નહીં, આ સૃષ્ટિ અનંત કોટી બ્રહ્માંડાત્મક જે સૃષ્ટિ છે એની જ્યારે વાત મહારાજ કરે છે ત્યાં અક્ષર પુરુષોત્તમ દર્શન. તમે જુઓ પ્રથમનું 41મું વચનામૃત, અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે સૃષ્ટિ સમયને વિશે અક્ષર સામે દૃષ્ટિ કરે છે. વચનામૃતના પ્રધાન ઉપદેશોમાં જ્યાં જ્યાં પણ આપણે નજર કરીએ છીએ ત્યાં અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળતું દેખાય છે. પ્રલયની વાત કરી મહારાજે કારિયાણીના 7મા વચનામૃતમાં, તો ભગવાનની ઈચ્છાથી ભગવાનના સંકલ્પથી જ્યારે પ્રલય થાય છે તો મહારાજ કહે છે કે જ્યારે બ્રહ્માંડનો પ્રલય થાય છે ત્યારે પ્રકૃતિના કાર્ય જે 24 તત્વ તે સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ જાય છે અને તે પ્રકૃતિ પણ અક્ષર બ્રહ્મના તેજમાં અદૃશ્ય થઈ જાય છે. અક્ષર બ્રહ્મ સર્વાધાર, ભગવાનના સંકલ્પથી આ સંહાર થતો હોય છે. પ્રત્યેક ઉપદેશોમાં આત્મનિષ્ઠાની ઉત્તમ દશા, મધ્યનું 62મું વચનામૃત. કોઈ વ્યક્તિ આત્મચિંતન કરતો હોય, પોતાના સ્વરૂપનું ચિંતન કરતો હોય, મહારાજ ત્યાં શીખવાડે છે, વૃત્તિનો સંકેલો કરવાની વાત કરે છે. કાશી જેટલી વૃત્તિ હોય એ વરતાજ જેટલે આવે, પછી ગઢડામાં આવે, દાદા ખાચરના દરબારમાં આવે, પોતાના દેહની અંદર આવે, પોતાના આત્મામાં એ વૃત્તિ સમાય. પછી મહારાજ કહે છે કે પોતાના આત્માનું બ્રહ્મરૂપે દર્શન થાય અને એ બ્રહ્મરૂપ એવો જે પોતાનો આત્મા તેમાં પુરુષોત્તમ નારાયણનું દર્શન થાય. બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ. આપણને જે ઉપદેશ પ્રાપ્ત થયો છે, આ દર્શનનું જ્ઞાન થયું એ સ્વામિનારાયણ ભગવાનના વચનોથી થયું છે. અરે મહારાજે તો આ અક્ષર પુરુષોત્તમ દર્શનને જીવનનું ધ્યેય દર્શાવ્યું છે. જો વચનામૃત પ્રથમનું 21મું, મહારાજ ત્યાં એમ લખે છે, આપણા સત્સંગી સર્વેને તો એમ જ નિશ્ચય કરવો જે આપણે પણ એ અક્ષરરૂપ મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. અક્ષરરૂપ થવું છે અને ભગવાનની સેવામાં રહેવું છે. આ રીતે આપણને મહારાજે વાત કરી. આપણી ઉપર બહુ જ મોટી કૃપા કરી છે આપણા ગુણાતીત ગુરુઓએ. એમના ઉપદેશોમાં સતત આપણને અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળતું દેખાય છે. બે સ્વામીની વાતો આપણે સાંભળીએ અહીંયા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોની અંદર જીવનનો ધ્યેય જ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે સમજાવ્યું. સ્વામી એમની વાતમાં લખે છે, સ્વામિનારાયણ હરે, સ્વામીએ વાત કરી છે, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, તેમાં એક તો અક્ષરરૂપ થાવું અને બીજું પુરુષોત્તમમાં જોડાવું. જીવનનો ધ્યેય આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે. સ્વામીની વાતોમાં પ્રથમ પ્રકરણમાં છેલ્લી જે વાત છે, પ્રમુખ સ્વામી મહારાજના મુખે વારંવાર આ વાત આપણે સાંભળી છે. યોગી બાપા પણ આ વાત મોઢે કરાવતા. પહેલા પ્રકરણની છેલ્લી વાત ત્યાં અક્ષર પુરુષોત્તમ ઝળહળતું દેખાય છે. સ્વામી કહે છે, સ્વામિનારાયણ હરે, સ્વામીએ વાત કરી છે, કથા કરે, કીર્તન કરે, વાતું કરે, પણ આ દેહ હું નહીં એમ માને નહીં, માટે આઠે પહોર ભજન કરવું જે હું દેહ નથી ને દેહમાં રહ્યો એવો જે હું આત્મા છું, બ્રહ્મ છું, અક્ષર છું, ને મારે વિશે પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ પ્રગટ પ્રમાણ અખંડ રહ્યા છે. તે કેવા છે? તો અવતારી છે, સર્વ કારણના કારણ છે ને સર્વ થકી પર છે. તે પ્રગટ આ મને મળ્યા તે છે. આ વાતમાં સાંખ્ય ને યોગ બે આવી રહ્યા. હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, અને મારે વિશે પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન રહ્યા, અક્ષર પુરુષોત્તમ, અને એ મને પ્રગટ મળ્યા. અને પછી સ્વામી એમ લખ્યું કે આમાં સાંખ્યનો યોગ બે આવ્યા. સર્વશાસ્ત્રના સાર રૂપે આપણા ગુરુએ આ વાત આપણને કરી છે. શાસ્ત્રીજી મહારાજ એમણે આ દર્શનને મૂર્તિમાન કર્યું. નિશ્ચિત્ય બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ તત્વમ શાસ્ત્રાચ્ચ સદ્ગુરુમુખાત સ્વધિયા સંયુક્તિમ પ્રાયોજયત સકલ બુદ્ધિ સુચાતુરીમ સ્વામ બ્રહ્માક્ષરસ્ય ખલુ ડિંડિમ ભવ્ય ઘોષે. શું કર્યું શાસ્ત્રીજી મહારાજે? આ લોકની દ્રષ્ટિએ પણ એમણે તપાસ કર્યો. નિશ્ચિત્ય બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ તત્વમ, એમને બ્રહ્મ અને પરબ્રહ્મના જે સ્વરૂપો, દિવ્ય સ્વરૂપો છે, એનો દ્રઢ નિશ્ચય કર્યો. કેવી રીતે કર્યો? શાસ્ત્રાચ, શાસ્ત્રો થકી કર્યો, વચનામૃતમાંથી જોયું, આપણા વૈદિક સનાતન ધર્મના શાસ્ત્રોમાં જોયું. શાસ્ત્રાચ સદગુરુ મુખાત, મહારાજને મળેલા સદગુરુઓ થકી એ સિદ્ધાંતને સાંભળ્યો. સ્વધિયા, પોતે પણ એમણે વિચાર કર્યો, સંયુક્તિમ, અને એકદમ વ્યવસ્થિત રીતે પ્રમાણો સાથે આ સિદ્ધાંતને નક્કી કરીને પણ પછી શું કર્યું? પ્રાયોજયત સકલ બુદ્ધિ સુચાતુરીમ સ્વામ, પોતાની જેટલી બુદ્ધિ હતી, ચાતુરી હતી, એ બધી જ આ અક્ષર પુરુષોત્તમના ડિંડિમ ભવ્ય ઘોષ માટે સમર્પિત કરી દીધી. આપણા ગુરુઓના પ્રતાપથી આ દર્શનની આપણને પ્રાપ્તિ થઈ છે. મહારાજે વચનામૃતમાં જ્યારે જ્યારે સૈદ્ધાંતિક વાતો કરી છે ત્યારે ત્યારે શાસ્ત્રોને સાથે રાખ્યા છે. મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષામાં એટલે જ લખ્યું કે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એક વૈદિક સિદ્ધાંત છે, શાસ્ત્રીય સિદ્ધાંત છે. કોઈને મનમાં વિચાર આવી ગયો અને વાત કરી નાખી એવી આ વાત નથી. સનાતન ગ્રંથોમાં આ સિદ્ધાંત લખાયેલો છે. એટલે મહારાજ પણ જ્યારે વાત કરતા ત્યારે શાસ્ત્રોને સાથે રાખતા. પ્રથમના સાતમા વચનામૃતમાં મહારાજે જ્યાં પાંચ ભેદની સ્પષ્ટતા કરી એ વાતનો આરંભ શાસ્ત્રથી થયો છે. મહારાજ કહે છે કે શાસ્ત્રમાં જ્યાં જ્યાં અધ્યાત્મ વાર્તા આવે છે તે કોઈને સમજાતી નથી, અને ભ્રમી જવાય છે. માટે એ અધ્યાત્મ વાર્તા જેમ છે તેમ યથાર્થપણે અમે કહીએ છીએ. શાસ્ત્રમાં આવતી અધ્યાત્મ વાર્તા મહારાજ સમજાવે છે એમ કહીને પાંચ ભેદની વાત કરી. અંત્યના 10મા વચનામૃતમાં પણ પાંચ ભેદની વાત છે. મહારાજે ત્યાં પણ શાસ્ત્રને યાદ કર્યા. શું કહે છે મહારાજ? વેદ, પુરાણ, ઇતિહાસને સ્મૃતિઓ એ સર્વે શાસ્ત્રમાંથી અમે એ સિદ્ધાંત કર્યો છે જે જીવ, માયા, ઈશ્વર, બ્રહ્મ અને પરમેશ્વર એ સર્વે અનાદિ છે એમ કહીને મહારાજ પછી એનું નિરૂપણ કરે છે. અને છેલ્લે મહારાજ કહે છે એવી રીતે અમારો સિદ્ધાંત છે. અશાસ્ત્રીય વાત ક્યારેય નહીં કરવાની. પ્રથમનું 46મું વચનામૃત મહારાજ ત્યાં છાંદોગ્ય ઉપનિષદની દહર વિદ્યાના આધારે ચિદાકાશરૂપ અક્ષર બ્રહ્મનું વર્ણન કરે છે. આકાશની ઉત્પત્તિ અને લયની ચર્ચા ત્યાં થાય છે. તો છાંદોગ્ય ઉપનિષદને લઈને એમને ચર્ચા કરી. લોયાના સાતમામાં જ્યારે ભક્તિની વાત કરવાની થઈ કે જે બ્રહ્મરૂપ થાય ને ભક્તિનો અધિકાર છે, શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક મહારાજ બોલ્યા, બ્રહ્મભૂત અપ્રસન્નાત્મા, 18મો અધ્યાય 54મો શ્લોક. કહેવાનું તાત્પર્ય, સ્વામિનારાયણ ભગવાને સૈદ્ધાંતિક વાતો કરી ત્યારે શાસ્ત્રોને સાથે રાખ્યા છે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એક વૈદિક સિદ્ધાંત છે. વૈદિક એટલે વેદો દ્વારા પ્રતિપાદિત. ચાર વેદો છે આપણે જાણીએ છીએ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અને આ ચાર વેદના ઉપનિષદો છે. ભારત વર્ષની અંદર આ ઉપનિષદોમાંથી 10 ઉપનિષદો પ્રસિદ્ધ છે. એક શ્લોકમાં એના નામ ગૂંથવામાં આવ્યા. ઈશ કેન કઠ પ્રશ્ન મુંડ માંડુક્ય તિત્તિરિહિ ઐતરેયમ ચ છાંદોગ્યમ બૃહદારણ્યકમ દશ. ઉપનિષદ તો 100 કરતાં પણ વધારે છે, પણ આ 10 ઉપનિષદો આપણા ભારતીય સનાતન ધર્મના સંપ્રદાયોમાં એક સરખી રીતે આદર પામ્યા છે. એમાં આજે આપણે અક્ષર પુરુષોત્તમ દર્શનને જોઈશું. પુરુષોત્તમની વાત તો બધા સમજે છે, બહુ પ્રચલિત છે, પ્રસિદ્ધ છે, પણ ખાસ કરીને અક્ષર પુરુષોત્તમ દર્શનમાં જે અક્ષરની વાત આવે છે, જે લોકોને નવી લાગે છે, હકીકતમાં એ સનાતન વૈદિક તત્વ છે. અને મહારાજે જે નિરૂપણ કર્યું એને આપણે વિશેષ પ્રમાણે અહીંયા જોઈશું. અક્ષરનું અસ્તિત્વ, અક્ષરનો મહિમા, અક્ષરરૂપ થવાની વાતો, અક્ષરના ચાર સ્વરૂપો, અક્ષર બ્રહ્મ ગુરુ રૂપે આવે એની સાથે આત્મબુદ્ધિ કરવી, અક્ષર બ્રહ્મનું ધ્યાન પણ કરી શકાય ઇત્યાદિ બાબતોને આપણે અહીંયા જોઈશું. સૌથી પહેલું ઉપનિષદ છે મુંડક ઉપનિષદ. બ્રહ્મ વિદ્યા એનો વિષય છે. પહેલા જ મંત્રમાં એ વિષયને જાહેર કરવામાં આવ્યો. ઓમ બ્રહ્મા દેવાનામ પ્રથમ સંબભૂવ વિશ્વસ્ય કર્તા ભુવનસ્ય ગોપ્તા સબ્રહ્મ વિદ્યામ સર્વ વિદ્યા પ્રતિષ્ઠામ અથર્વાય જ્યેષ્ઠપુત્રાય પ્રાહ.
આ રીતે મુંડક ઉપનિષદનો આરંભ થાય છે. એમાં બ્રહ્મ વિદ્યા એનો વિષય, સબ્રહ્મ વિદ્યામ સર્વ વિદ્યા પ્રતિષ્ઠામ એમ કરીને બ્રહ્મ વિદ્યાનું નિરૂપણ શરૂ થાય છે. ત્યાં શૌનક નામના એક શિષ્ય છે, અંગીરા નામના એમના ગુરુ છે. શિષ્ય ગુરુને પ્રશ્ન પૂછે છે, કસ્મિન્નુ ભગવો વિજ્ઞાતે સર્વવિદમ વિજ્ઞાતમ ભવતીતિ. હે ગુરુદેવ, છે કોઈ એવી વિદ્યા કે જે એક જ વિદ્યાને અમે જાણી લઈએ અને બધી જ વિદ્યાનું જ્ઞાન થઈ જાય? ત્યારે ગુરુએ કહ્યું કે હા, બે પ્રકારની વિદ્યા છે. દ્વે વિદ્યે વેદિતવ્યે પરાચૈવા પરાચ. બે પ્રકારની વિદ્યા છે, એક પરાવિદ્યા અને બીજી અપરા. પેલા અપરા વિદ્યાનું સંક્ષિપ્તમાં નિરૂપણ કરે છે અને પછી જ્યારે પરાવિદ્યાના નિરૂપણનો આરંભ કરે છે, એનો આરંભ અક્ષર તત્વના નિરૂપણથી થાય છે. અંગીરા શૌનકને સમજાવે છે, અથ પરા, હે શૌનક, હું તને હવે પરાવિદ્યાની વાત કરું છું. અથ પરા યયા તદ અક્ષરમ અધિગમ્યતે. પરાવિદ્યા એ છે કે જેના વડે વ્યક્તિ અક્ષર બ્રહ્મને જાણે છે. ઉપનિષદમાં જ્યારે જાણવાની વાત આવે ત્યારે કેવળ માહિતી સ્વરૂપે નથી હોતું. અક્ષરને જાણવા એટલે અક્ષરરૂપ થવું. વ્યક્તિ જ્યારે અક્ષરરૂપ થાય છે એટલે એને પરાવિદ્યાનો આરંભ કર્યો સમજવો, પછી એ પુરુષોત્તમની ભક્તિનો અધિકારી બને છે. એમ કહીને અક્ષર તત્વ કેવું હોય એને જાણવું, એને આત્મસાત કરવું હોય, તદ્રુપતા પ્રાપ્ત કરવી હોય, અક્ષરરૂપ થવું હોય તો એના સ્વરૂપને જાણવું જોઈએ. એટલે એના સ્વરૂપનો મહિમા ત્યાં કયો છે. અક્ષર એ પરમાત્માની નિત્ય ઈચ્છાથી સમગ્ર વિશ્વનું કારણ બને છે એમ એ ઉપનિષદ કહે છે. ઉપનિષદના મંત્રોના શબ્દો એવા છે, ત્રણ ઉદાહરણો આપ્યા છે. યથોર્ણનાભિ સુજતે ગૃહ્ણતે ચ યથા પૃથિવ્યામ ઓષધય સંભવંતી યથા સતઃ પુરુષાત કેશલોમાની તથા અક્ષરાત સંભવતીહ વિશ્વમ. ત્રણ ઉદાહરણો. પેલું ઉદાહરણ છે ઉર્ણનાભી એટલે કરોળિયો. જેમ કરોળિયો પોતાની લાળમાંથી એક ઝાડ સૃજે છે, એક સૃષ્ટિ કરે છે અને પછી પોતે ઈચ્છા થાય ત્યારે ગળી પણ જાય છે, તથા અક્ષરાત સંભવતી વિશ્વમ. પરમાત્માના સંકલ્પને ધારીને અક્ષર બ્રહ્મ પણ અનંત કોટી બ્રહ્માંડ રૂપ સૃષ્ટિને કરી શકે છે. એમાં ઉપનિષદ કહે છે યથા પૃથિવ્યામ ઔષધય સંભવંતી, જેમ પૃથ્વી ઉપર વિવિધ પ્રકારની ઔષધિઓ નીકળે છે, કેટલા વૃક્ષો છે, કેટલી ઔષધિઓ છે, કેટલા ઝાડ પણ આપણે જોઈએ છીએ, એમ ઉપનિષદ કહે છે કે અક્ષર બ્રહ્મ એટલું વિશાળ છે કે એની અંદર અનંત કોટી બ્રહ્માંડ રૂપ આ બધા બ્રહ્માંડો છે એ ઉત્પન્ન થાય છે. ત્રીજો દાખલો, યથા સતઃ પુરુષાત કેશલોમાની, જેમ મનુષ્યના શરીર ઉપર રૂવાડા અને વાળ ઉગે છે, એમ અક્ષર બ્રહ્મને વિશે છે ને અનંત કોટી બ્રહ્માંડ ઉગી નીકળે છે. મહારાજે વચનામૃતમાં એવા શબ્દો વાપર્યા કે અક્ષર બ્રહ્મ કેવું છે કે જેના એક રોમને વિશે અનંત કોટી બ્રહ્માંડ અણુની જેમ ઉડતા ફરે છે.
અક્ષર બ્રહ્મનું આ સામર્થ્ય છે, ભગવાનની ઈચ્છાથી રહેલું, નિત્ય ઈચ્છાથી રહેલું આ સામર્થ્ય છે. એમ કહીને પછી ઉપનિષદ પુરુષોત્તમનો મહિમા કહે છે. હકીકતમાં તો શાસ્ત્રો પરમાત્માના મહિમાના નિરૂપણ માટે જ આવ્યા છે, પણ પરમાત્માના મહિમાનું નિરૂપણ કરવા માટે એક એવું તત્વ હોવું જોઈએ કે યથાર્થ નિરૂપણ થઈ શકે. નિરૂપણ પુરુષોત્તમનું કરવું છે, નિરૂપણ પરબ્રહ્મનું કરવું છે, પણ પુરુષોત્તમ અને પરબ્રહ્મ આ બંને શબ્દો પણ એવા છે, આપણે આગળ જઈને વિચાર કરીશું કે એને સમજવા માટે, એ ખરેખર મહિમા સમજવા અક્ષર તત્વનો મહિમા જાણવો પડે. એટલે આ ઉપનિષદની અંદર આટલી વાત અક્ષરની કરીએ, જગતનું પણ કારણ છે. કોઈને શંકા થાય જગતનું કારણ તો ભગવાન છે ને અક્ષર જગતનું કારણ કે હા, હવે પરમાત્માને હવે આવે છે. મુંડક ઉપનિષદ એમ કહે છે કે પરમાત્મા તો કેવા છે? દિવ્ય, દિવ્ય છે, અમૂર્ત, માઇક આકાર એનો નથી, પુરુષ, પુરુષાકાર સાકાર છે, સબાહ્યાભ્યંતરો, એ બધાની બહાર પણ છે, બધાની અંદર પણ છે, અજહ, અજાયમાન એટલે કે વાસનાએ કરીને જન્મ નથી લેતા, પોતાની ઈચ્છાએ કરીને જન્મ લે છે, અપ્રાણ, લૌકિક પ્રાણથી રહિત અને દિવ્ય પ્રાણ સહિત છે, યમનાહ, લૌકિક મન રહિત અને દિવ્ય મન સહિત છે, શુભ્ર, અતિ સુંદર છે. આટલું કહીને પછી ઉપનિષદ એમ કહે છે કે આ પુરુષોત્તમ કેવા છે? અક્ષરાત પરતઃ પરહ, પર એવા અક્ષર થકી પર છે. બે પર શબ્દ છે આમાં, એક પર શબ્દ અક્ષર માટે છે અને બીજો પર શબ્દ પુરુષોત્તમ માટે. પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે. આનો અર્થ એ થયો કે અક્ષર પણ સામાન્ય નથી, પણ અક્ષર પણ સામાન્ય નથી, એ પર છે, પણ પુરુષોત્તમ તો અતિ અસામાન્ય છે. એ પર એવા અક્ષર થકી પર છે. આમ પુરુષોત્તમનો મહિમા સમજાવવા માટે મુંડક ઉપનિષદે અક્ષરની વાત કરી, પણ એમ કહ્યું કે જાણવા તો બેયને પડશે. અક્ષરને જાણ્યા વગર પણ છૂટકો નથી અને પુરુષોત્તમને જાણ્યા વગર પણ છૂટકો નથી. એટલે જ્યારે બ્રહ્મ વિદ્યાની વ્યાખ્યા કરી ત્યારે બંને તત્વોને ભેગા કરીને વ્યાખ્યા કરવામાં આવી. મુંડક ઉપનિષદે ઉદ્ઘોષ કર્યો, યેનાક્ષરમ પુરુષમ વેદ સત્યમ પ્રોવાચ તામ તત્વતો બ્રહ્મ વિદ્યામ. બ્રહ્મ વિદ્યા સંપૂર્ણતા ત્યારે જ પામે છે જ્યારે યેના, જે બ્રહ્મ વિદ્યા દ્વારા અક્ષરમ અક્ષર બ્રહ્મને, પુરુષમ એટલે કે પુરુષોત્તમ પરબ્રહ્મને તત્વે કરીને જાણે ત્યારે જ એ બ્રહ્મ વિદ્યાને પ્રાપ્ત કર્યો ગણાય. આ ઉપનિષદો કહે છે. આજ મુંડક ઉપનિષદની અંદર અક્ષર બ્રહ્મના ચાર સ્વરૂપોની વાત થઈ છે.
એક જ મંત્રમાં ચાર સ્વરૂપ મહારાજે વચનામૃતમાં સમજાવ્યા છે. મહારાજ એમ કહે છે કે અક્ષર બ્રહ્મ છે ચિદાકાશ રૂપે સર્વત્ર વ્યાપક છે. એ અક્ષર બ્રહ્મ છે એ ધામ રૂપે મહારાજને અને અનંત કોટી મુક્તોને ધારી રહ્યું છે. એ અક્ષર બ્રહ્મ છે એ જ અક્ષરધામની અંદર પોતે મૂર્તિમાન સેવક રૂપે રહ્યું છે અને એ જ અક્ષર બ્રહ્મ આ લોકની અંદર અનંત જીવનો ઉદ્ધાર કરવા, ભગવાનનું પ્રગટપણું દર્શાવવા માટે આ લોકની અંદર બ્રહ્મ સ્વરૂપ ગુરુ રૂપે પણ અવતરે છે. આ ચાર સ્વરૂપોની વાત કરી. ઉપનિષદના એક જ મંત્રમાં ચારેય સ્વરૂપની વાત છે. શબ્દો એવા છે: આવિહિ સન્નિહિતમ ગુહાચરમ મહત્પદમ અત્રૈતત્ સમર્પિતમ એજત પ્રાણત નિમિષચ્ચ તદેતદ અક્ષરમ બ્રહ્મ. આ શબ્દોનો અર્થ છે અક્ષર બ્રહ્મ, તદેતદ અક્ષરમ બ્રહ્મ. આવું એ અક્ષર બ્રહ્મ છે. કેવું છે? આવિહિ, એ પ્રગટ થઈ શકે છે. સન્નિહિતમ, બધાની સમીપ રહ્યું છે. ગુહાચરમ, દરેકની હૃદયરૂપી ગુહામાં દહરાકાશ રૂપે, હૃદયાકાશ રૂપે અક્ષર બ્રહ્મ રહ્યું છે. એટલું જ નહીં, મહત્પદમ, એક મોટું સ્થાન છે, એક મોટી જગ્યા છે, દિવ્ય દેશ છે, જેની અંદર પુરુષોત્તમ નારાયણ પોતે રહ્યા છે, અનંત કોટી મુક્તો રહ્યા છે. આપણે જેને અક્ષરધામ કહીએ છીએ એ વાત કહે છે મહત્પદમ. પછીનો શબ્દ સમજવા જેવો છે, અત્ર એતત સમર્પિતમ. અત્ર એટલે એ જ અક્ષરધામમાં, અત્ર એ જ અક્ષરધામમાં, એતદ એ જ અક્ષર બ્રહ્મ, સમર્પિતમ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સેવામાં સમર્પિત છે. સાકાર અક્ષર બ્રહ્મની વાત કરી અને પછી જે મનુષ્ય રૂપે અવતરે છે એનું વર્ણન જો, એજત એટલે એ ચાલે છે, ગતિ કરે છે. આપણે જોઈએ છીએ પ્રગટ અક્ષર બ્રહ્મ ચાલે છે, આપણા ઘરે ઘરે પધરામણી કરે છે. એજત પ્રાણત, એ શ્વાસ લે છે. અત્યારે તો આપણે ભાગ્યશાળી છે કે અક્ષર બ્રહ્મને સામે પણ જોઈ શકીએ છીએ. જુઓ, શ્વાસ લે છે. એજત પ્રાણત નિમિષચ્ચ, આંખો પટપટાવે છે. ઉપનિષદ કે છે અને સામે દેખાય પણ છે. આ ઉપનિષદના છે શબ્દો. એજત પ્રાણત નિમિષચ્ચ તદેતદ અક્ષરમ બ્રહ્મ. એટલું કહીને ઉપનિષદ અટકતું નથી. તદેતદ અક્ષરમ બ્રહ્મ કહીને હવે શું કહે છે? આપણે સાંભળ્યું છે આપણી ગુરુ પરંપરામાં મહારાજે સિદ્ધાંત કર્યો છે કે સત્પુરુષને વિશે પ્રીતિ કરવી, સત્પુરુષને વિશે આત્મબુદ્ધિ કરવી, સત્પુરુષ મારો આત્મા છે એમ સમજવું. સત્પુરુષ એટલે બ્રહ્મ સ્વરૂપ ગુરુની વાત છે. આ વાત આપણે સંપ્રદાયમાં સાંભળીએ છીએ. ઉપનિષદે સ્પષ્ટપણે કહ્યું તદેતદ અક્ષરમ બ્રહ્મ, અને પછી આ ઉપનિષદ કહે છે તમેવ જાનથ આત્માનમ, તમે એ જ અક્ષર બ્રહ્મને તમારો આત્મા જાણજો. સત્પુરુષ મારો આત્મા છે, હું અક્ષર છું, હું બ્રહ્મ છું. સત્પુરુષ મારું સર્વસ્વ છે. ઉપનિષદનો ઉદ્ઘોષ છે. ઉપનિષદ એ પંક્તિમાં આગળ એમ કહે છે તમેવ જાનથ આત્માનમ અન્યા વાચો વિમુંચત. અરે બીજી બધી વાતને છોડો, આ પ્રગટ અક્ષર બ્રહ્મ છે, એને તમે તમારો આત્મા સમજો. અન્ય વાચો વિમુંચથ, કારણ કે બીજી ગમે એટલી વાતો આપણે સાંભળીશું, ભલે ને આધ્યાત્મિક હોય, સારી છે, પ્રગતિ થશે, પણ પૂર્ણતાને નહીં પમાય. એટલે શું કે છે? અન્યા વાચો વિમુંચથ અમૃતસ્ય એષ સેતુ. આ અક્ષર બ્રહ્મ તો અમૃતત્વને પામવા માટેનો સેતુ છે. આ રીતે મુંડક ઉપનિષદમાં અક્ષરની વાત આવી. કઠોપનિષદમાં યમરાજાએ નચિકેતાને અક્ષર પુરુષોત્તમ દર્શન જ સંભળાવ્યું છે.